આપણો ગાડી ના મળે પણ ટીવી તો મળે.
ખવડાવતા શું એના ખવડાવ, મરી ગયેલા ખવડાવશો?
વાવ, હા, આ તો તમારે ક્યાંય ફરજ થાય એટલે કેવા આવ્યો.
લે શું
હતા તો હેડો.
આમ નહીં આવો, જાઓ તમ.
હા
અરે એ બધા આવવાના હે
હા, બધા આવવાના હે.
તે તો હું આટો મારી જઈશ. હેડો.
અરે પિંટોજી, શું કરો?
બસ તમને આ ગેટ વાગતો હતો.
અરે આ ડોગે તો જોરદાર કરી ને આપણે.
પાકત ને મહેનત નહીં કરતા યાર.
હા હા, ના પણ આ ડોગે બોગે તમે વેચો ને તો મને કોલ મળજો તમે. હા,
રોપતે ઘડે તમને થોડું પૂછ્યું તું મેં યાર.
એટલે એ આમ ના, આ તો કોઈ કોઈ સસ્તી જગ્યાએ ડોગે લે લે લે, આમ આપણે ઊંચા ભાવમાં લાવીશું એમ કહું.
હા, એવું એવું છે એમ?
હા,
કશો વાંધો નહીં, પૂછી
હું શું કહેતો હતો પિંટાભાઈ, એટલે ખાસ મેં એક કોમથી આવ્યો હતો.
બોલો બોલો.
એટલે મારે ને હારું સો રૂપિયા જોતા હતા.
સો રૂપિયા શું કરો તમારે?
એટલે ભાઈ અત્યારે શું છે, પેલી હરાજ ચાલે અને અત્યારે હારી મંદી ચાલે હે.
ઝાર હોય તમે લુખા લુખા જ ફરો, પૈસા તો હોતા નહીં.
એટલે ભાઈ લુખા નહીં પડતા, આ તો પછી કે પેલો હરાદો ચાલે ને એટલે થોડીક મંદી ચાલે ને યાર, એટલે હા, એટલે અમે સો રૂપિયા હોય તો હાલો ને.
એવું છે એમ? સો રૂપિયા નહીં, વીસ રૂપિયા હાલો.
એટલે પણ વીસ રૂપિયા શું થાય, કેમ કે મારે હે ને કોમ એટલે,
વીસ રૂપિયા પડ્યા અમારા જોડે.
કેમ કે મારે હે ને પેલું ફોર્મ ભરવાનું હોય, ઘર ઘર પાસ થવાનું હોય ને તે ફોર્મ ભરવાનું હોય એટલે એટલે હું તમને આલો સો રૂપિયા, હું વાંચે જ પાછા આવી દઈશ તમને.
કોણ એવું એવું છે એમ? હું આજે હાલ દેશો ખરા પાછા?
હો વાંચે આલ દે, કોઈ દાડો રાખે તમારા પૈસા મેં? હા, સો રૂપિયા આલો ને.
હું આજે પાછા આપી જતો. હો હા.
અરે કશો વાંધો નહીં, મળી જશે. હો, હા, એ બેસો પડી ગયો સો રૂપિયાનો.
હે ગટુજી,
ઓ ભલુજી,
થાકી ગયો હારો, ઉઠતા નહીં, બધે ફરીને આવ્યો.
તમને થાકી ગયા.
હે ઉપર વાળા ના કે બધા આવવાનું ના કે હે
શું કે છે? અલા વાતો છે ભલા આદમી,
હોય ને તાને
એટલે ઘસી ના પાડી દે ભૈયા.
ઓએ ગટીને ના પાડી દીધી મકો. હા મકો અહીંયા આવશે. ઓએ આપણે નહીં જવાનું એમ.
એટલે ભલુજી આપણા ઉપર રી બહુ છે અમને, લે હા, એટલે જો આપણે એક કામ કરવાનું તો હમણાં આપણે નહીં જવાનું.
હા, એવું જ લાગે છે. હા, મેં જ જવાનું ને.
આપણે ના આવે તો આપણે નહીં જવાનું. આપણે હમણાં શું કીધું?
હા, નહીં જવાનું, સાચી વાત છે.
આપણા જે કામમાં આવે એમ જવાનું, બાકી નહીં જવાનું, બરાબર?
હા બરાબર.
જો આપણે ચોખા બોખા બધું વેણી કાઢી, મેં ખીરની તૈયારી કરી નાખી.
ન્યાય કાઢ્યું ને બસ, ચાલો આપણે તૈયારી કરી દઈએ.
એટલે ખાલી પૂરીઓ તરવાની બાકી છે, બીજું કશું બાકી નહીં ભલુજી.
પૂરીઓ ચાલે, વધુ નહીં ચાલે.
ચાલે ને તો આપણે ખીર બનાવી આપણે આપણે દાદાનું કરી દઈએ, બરાબર?
હા સારું સારું. એ હવે તો આપણે
કરી દઈએ. તો તમે જાઓ, પેલું પૂરીઓ તરી નાખો થોડુંક, જાઓ.
એ ભાઈ ચાલે પૂરીઓ એમ તો કેવું.
હા જાડો, આપણે થોડી ખીર તૈયાર કરી દે. હાલો
હારું હેરો.
હેડો, પેલા ઘેર કરો, આ ઘેર નહીં કરો ને. હેડો.
હા હા, યા ગટુજી રેડી કરી દીધું હે બધું.
હવે બધું થઈ ગયું, બોલી દીધો કમ્પ્લીટ. ખીર રોટલી બનાવી ચાલે
ચાલે.
આપણે કાકા બોલાવવા પડે એટલે ખીર ખાવા હોવે એટલે ભલુજી
આવશે. અરે મેરા નહીં આવે
એટલે હરખી રીતે બનાવી અમે, જેમ તેમ નહીં બનાવી લે. હા તારે વળી એટલે આવડે ના હોય તો કે મેલો
એ તો દેખાય ઉભા રહો. લે ભાઈ ચોખા બફાઈ ગયા કે આમ
કમ્પ્લીટ બફાઈ જ છે લે. હોવે આપણે બનાવ્યું ને જેવું તેવું ના હોય લે.
બરાબર છે.
આપણે માટે નહીં બનાવ્યું, કાકા માટે બનાવ્યું એટલે હોવે.
એવું હે?
તારે
હા હા.
એટલે તમારે નહીં ખાવાનું મેલો યાર, મેલો.
એ ભાઈ
શું તમે મગજની દહીં કરો લે યાર.
હું નહીં ખાતો.
હા તો કાકા બોલાવવો પડશે ખાવા લે હોવે.
એવું હે?
તારે
એ હેલો
બોલાવો તમે બોલાવો.
તમે બોલાવો ને મને અહીંયા હતું યાર.
કાકા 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 કાકા
કાકા કાકા કાકા કાકા
કાકા કાકા
દેખાતો નહીં.
આવી રીતે ના આવે લે, થોડુંક વધારે બોલવું પડે આપણે. એટલે હોવે કાકા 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 કાકા
કાકા કાકા કાકા કાકા કાકા કાકા
ઉભા રહો, આવડે પુકારવો પડે અમને ના આવે લે. ઓ ગટ બોલાવે કેર ખાવા રે કાકા, અગટ બોલાવે કેર ખાવા રે કાકા. આવે વેળા આવા એટલે હો ઓવે, ઓવે.
એવું હે?
લાવ, લાવ. કાકા કાકા વેળા આવો. કાકા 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 ઓ કાકા કાકા કાકા
હરાદની વિડાયે હરાદની વિડાયે કાકા તમે ખાવા આવો. હૈયે રે ઉમંગ છે, હૈયે રે ઉમંગ છે, કાકા મેં રોટી ખીર ને પૂરી.
તમે કર વધી છે.
ભાઈ મને ગાંઠણ ગયા તું એટલે.
તમે કર વધી છે, મેં વધી છે.
યાર.
ઓવે તા.
હા તમે
તમે તો ખાલી પૈસા ચાલે. કાકા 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 કાકા
કાકા કાકા કાકા કાકા કાકા કાકા કાકા કાકા
બલુજી ઓ બલુજી, એક કામ કરો, જો આવી રીતે બોલાવશો તો નહીં આવે ને.
કા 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 કા. એ માં હે થઈ ગાન ગાવ પછી એવું લાગે.
એવું ગાય?
એ ગઈ કામ ને એવું.
એટલે બલુજી, રૂપાડો અને ગબ્બડો એમને ખાવા નહીં આવે લે હવે.
એવું હે?
તારે
હા જા હેલો.
ચમડો હેડવાનું એકદમ તારે.
યાર સાચી વાત ને એવું ભાઈ મારે એમ યાર એક ગાન ગાવ તો કાકા આવશે.
કઈ કાઢો કઈ કાઢો.
ગાય ગઈ કાવ. હરાજની વેદાય કાકા તમે ખાવા રે આવો, હરાજની વેદાય ગબડોહા તમે ખાવા રે આવો, હૈયે છે ઉમંગ રે, હૈયે છે ઉમંગ રે, રોધી ખીર પૂરી કાકા તમે ખાવા આવો.
એટલે તમારા કાકાને તમારા કાકાને એકલા બોલાવવાના, મારા કાકાને બોલાવવાના લે.
ભાઈ તમારે જોવાનું મારે આવે તાની
આવશે ને મારા કાકા હોજિંગ આવશે લે હવે.
એવું
તારે લે તારી આ કાકા મરી ગયા એને તો વેલા ખાવા નહીં આવતા બોલું છે બોલો.
ઓવે વેલા હેડો.
અમને પતી ગયા તો ભાઈ હેરાન શું લેવા કરતા છે લે બોલો.
એ સાચી વાત ને.
વેલા ખાવા આવી જતા.
ઓવે
આ ખોટો હાથમાં ધ્યાન રાખવું પડે બોલું છે બોલો.
હવે
લે તારી બોલુજી, એમનું તો કાકા ખાવા નહીં આવે લે.
શું થયું?
તો શું?
ઓટલી એવું
ઓવે. પીતા હતા કાકા અમુક અમુક વાર પીતા હતા હવે.
એકલા ખાવા પડી ગયા કેમ હટાવટા કેમ અમારા જોડે
તો તમે પકડો લેતા આવું.
जीना है जीने दो, मुझको जीना है जीने दो, मुझको पीना है पीने દો.
કરીને આયા ભાઈ તમે?
શું સાહેબ, આ કોણ હો?
ભૂલી ગયા પૈસા લઈને?
તમે આલ્યા તા પૈસા લે?
તો પૈસા તો પૈસા જોતા તો ભીખ માંગતા તમારી જોડે.
અરે પીધા હોય કશું યાદ નહીં રે ના યાદ રે, પીધા હોય કશું.
કેમ ના રહે યાર?
હું મારા ઘેર જ નહીં જતો અમુક ટાઈમ તો ભૂલી જવાય ઘેરે છે.
તો તે પૈસા લેવા તો કે ડોંગર હારે થયું, આમ થયું તેમ થયું એવું બધું પૂછતા હતા.
હવે એ તો પૂછવા તો પડે જ ને વળી વાત.
લાવો હોત થયો મારા સો રૂપિયા પાછા લાવો હવે, હેડો.
આ વરસાદ તો અહીં લાવવાના બધું પી જ ગયા પૈસા હવે.
હવે પછી કશી કોઈ દાડો કોઈ દાડો ના આલું રૂપિયો તમને હવે.
હવે આવું નહીં લેવા લે, હવે એના પૈસા હે તમારે તો વાત કરે છે.
સારું તો હવે આવજો લેવા આવજો.
આવું નહીં લે કોઈ વાત કરે છે.
અહીંયા તણી ગટુજીએ બહુ વાત કરી હું હારું.
ઓ ભલેજી, લાવો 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 મારો લાવો.
આ પકડો લ્યો હેડો.
આ લાવી દીધો તમે.
હા એવું?
દેશી છે લે હવે. દેશી પીતા હતા એ તાણે.
લાવ કાકા બોલાવાનું કરો હેડો.
કાકા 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 ઓ કાકા.
કા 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 જા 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 કા કા કા.
જવાણી જેવાના આ જેવાના હે લે હોવે.
ભૂલ છે કે આવી હોય.
કાકા કાકા એવું કો.
હાય હાય.
કાકા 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 કાકા.
એ ગટુજી હવે ખબર પડી કે ગબ્બર ડોહા ચમ નહીં આવતા.
ચમ નહીં આવતા?
બે હે ને એમને ટીવી જોવું તાની.
શું જોયે?
ટીવી જોતા ખાતા હતા.
એ કાકા દાદા
ઉઈ યા ઉપા ટીવી
એટલે ટીવી જોયા વગર નહીં ખાય એમ?
હા એવું છે.
ટીવી તો લાવશો તમે તો તમે ઘેર ટીવી તમે દાદાની પાડી છે ને ટીવી
યા ઓએ ઓએ
એ લોકલ મગર બાલી દી લે.
ન્યા મેં રાખી છે.
મેરા કી છે ને તો લેતા આવ જાવ તા.
હા ચંપા કયો જાવ લે જાવ એમ કાકા બોલાવવાની કોશિશ કરો તા.
લાવ લાવ લાવો. હારું હારું, હું તો બોલું જેવો નહીં, હું તો બોલાય એટલે હોવે. કાકા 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 કાકા
ખરું કોમ બટકાડ્યું તમે મને.
કાકા કાકા ઓ કાકા
ખો ને ફરી આવજો.
ઓ બોલુજી લાવો લાવો.
આવો આવશે. આવો ગમે તો આવજો ભાઈ.
ઉભા રહો. આ ઉપર મેલો ચાલે બોલુજી?
હે હા ચાલે.
ઉપર મેલો.
ભલુજી, ઓ ભલુજી,
હા ક્યાંનો રોજ વાળ મેં એ ફરી ફરી કરી લઈશું આપણે.
માં રોજ
હાલો અરે હવે મોડા આવજો.
હમ
ઓય બધું બોલાવાનો. કાકા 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 હું એકલો બોલાવા નહીં આવે લે.
ભલુજી, આ બધા ધંધા શું મળે હે?
હે આ ધંધા નહીં મોડે.
આ ખીર, રોટલી, ટીવી, આ બધું શું મળ્યું તમે?
એટલે આ તો છે ને ટીવી જોયા વગર હે ને મારે ગમે જોવા આવે નહીં.
અરે તો કે છે ને હોવે.
ઓએ તમે નાખો, માતો નહીં નહીં નાખી,
અરે
હા જાઓ હેલો હાલ
તમે નાખો.
આ બલુજી, આ તમારા ઘરનો ટોય ઉડે લાગશે લે.
હાલ હાલ હાલ.
આ તમારા દાદાનો એવું લાગ.
હા ભાઈ પેલું તો આ જે ટીવી હતું મેન એ તો કેળા હાટું વેચી દીધું બંગામાં.
હા શું લાગ્યું?
કેળા હાટું
એટલે ભલા બે ચાલતું હોય. મારા કાકાનું બી અત્યારે લાગીને ઘરે રાખ્યું હતું અને તમારે એટલું ના હાચું યાર, કેવું ચાલે? આવું ચાલતું છે કશું વાંધો નહીં.
આ ત્યાં કહું ને પણ આપણે આવી ગયું ને.
ટીવી તો આવી ગયું, જોતા જોતા ખાશે.
હા એ મેલો તા. હા મેલું હે
પણ ભલુજી અહીં મેલજો ને તો કાકડા હશે તો પગ ભરાઈ જશે એકલી હોવે તો ભલે ઉડે છે નહીં એને.
એ હાચી હાચી
તો કામ કરો, જલ આપણે કરી લઈ દઈએ.
એવું કહું હે.
એટલે આગળ આવી ને શાંતિ ખાઈ લે હોવે.
હા ક્યાં ઉભા આવ્યો પાછું.
પેલા ડીશો મેલ લે. હાલો ડીશો મેલ દે.
આવી ગયો.
ચાલજો તો કે
પડ્યું એમ એવું હે ચેક કરો.
હોવે હોવે. જોતા જોતા ખાઈ બોલુજી એટલે
હા
બરોબર.
કમ્પ્લીટ.
ઉભા રહેજો હો. છૂટી મેલી પડે બોલુજી હોવે. જો બોલુજી બધું આપણે જો રેડી થઈ ગયું બરોબર.
હા કમ્પ્લીટ.
જો ખીર બની ગઈ, પૂરી આવી ગઈ, ફરી આ એવી અનપોટલી. તો આપણે ખાલી કાકા બોલાવવાના જ છે હોવે.
રાઈટ બે મિનિટ બે મિનિટ. હા જો કાકા ચેક કરવા પડે ને.
ભલા આદમી, બરોબર. તમારો કાકાના કાકા મગજ ઝટકી ગયું શું લે?
કેમ?
એ લાઈટ હોય વગર તમે ટીવી ના ટકા મેળવવાનો છો?
ભૂલી ગયો.
ભૂલી ગયો નહીં, કાકાને બોલાવો તો એમને કાકા ખાવા ના આવે.
યાર તા બોલાવો હેડો તા.
કાકા કાકા
કાકા કાકા કાકા કાકા કાકા કાકા કાકા.
ધીમે રહીને બોલાવવા પડે, ઉતારી ના બોલાવાય.
એવું હે?
કાકા કાકા
કાકા કાકા કાકા કાકા કાકા કાકા ભાઈ નહીં આવે એવું લાગે.
કાકા કાકા કાકા. બોલીજી, કાકડો છે પણ બહુ અધ્ધર છે જો.
નહીં આવે એવું લાગે.
ઓએ આપણો અવાજ નહીં સંભળાતો હોય ને એવું લાગે.
હું શું કેવું? એ વાત નહીં, હવે મને ખબર પડી તાની આપણી જોડે રહીએ ને તો કાકાની શરમ આવે.
હા શું હોવે. અને બીજી વાત એ, એમાં કાકા માં દીકરા દારૂ નતા પીતા એટલે હોવે મારા અંત અંત દારૂ પીતા થયા ભાઈ લે.
યાર એવું યાર
એટલે આપણે જલકી નહીં જઈશું ને તો લઈને ખાશે ને પીશે ને ટીવી ચાલુ નહીં કરે ભૈયા.
હાસી વાત છે.
એટલે આપણે ગાયબ થઈશું ને ફરી બધું ચાલુ કરીને ખાશે ભૈયા. લે ચાલો.
હા હા, આપણે પહેરીએ.
ઓલે તારે આ ખીર પૂરી હે ઓ પાછું પીવાનું હે લે, અને પાછું ટીવી હે લે. એટલે આવો કયો મૂર્ખો હશે પાછું અહીં બધી મેલ્યું હશે. અને આ ખીર ખાવાની તો હે ને સવારવાની મને હારી ઈચ્છા હતી, પણ મારો ભગવાન મહાન છે કે મેં હવામાં સંભાળીને અત્યારે તો હાજર કરી દીધી. ખરેખર ભગવાન તારી લીલા એ લે, તારી તારી અમે ઈચ્છા તો હતી જ લે. લા હે મને એના પોટલી પીવા દે. હા હા હા, એટલે આવા કયા મૂર્ખા હશે એ પેલે એ કર્યું હશે. એટલે પણ આ તો ને આ ખીર ના રોટલી એટલે પૂરી એ પારકું કહેવાય, એટલે આપણા એ ના ખવાય. કોકનું હોય અહીંયા આગળ તો ઉંકારો કરી દેવા દે મને. અલે કોનું પડ્યું હે, લાય બીજા ઉંકારો કરવા દે. એટલે કોનું પડ્યું હે, બસ હવે આપણો હક થઈ ગયો. હવે કોઈ ઉકાળો કરે પણ કોઈ બોલ્યું નહીં, એટલે આપણે હવે ખાવું પડે. હવે વાંધો નહીં, કોઈનું છે નહીં આગળ. લાય પેલા પીવા દે મને. હા ખરેખર ભગવાન તું મહાન છું કે મને હવામાં જ મેં સંભાળી તું, પાછું અત્યારે તો તે હાજર કરી દીધું. લે ખરેખર. પણ જો શ્રીખંડ જોડે હોત તો મજા આવી જાત. હવે ચાર હેડો ને ચોઈ શ્રીખંડ લાવવાનું જે હે ખાઈ લો. વાહ વાહ, ખરું ખરું લે, મસ્ત મજા પડી ગઈ લે. ખરું ખરું હો. ખીર ને પૂરી તો ખાવાની કઈક મજા તો આવે છે હો. અને જોડે થોડીક સલાડ બલાડ હોત તો મજા પડી જાય લે. ખરેખર મજા પડી ગઈ. બોલ, પેલા મારા છોકરાને ચારનું કહી દઉં લે, ખીર બનાય ખીર બનાય, મારો રોયો એકનો બે ના થયો. બોલો, ખરું ખરું મજા પડી ગઈ હો. ખરું. હે ભગવાન, એક ડીશના ફોફો હતો એની જગ્યાએ બે બે ડીશ લે. હે ભગવાન, તું મહાન છે હો, ખરેખર મહાન છે. ખરેખર ખાવું તો પડશે. હારું, બે બે ખાઈ દઉં. એક તો પતી ગઈ. ખરેખર બસ મજા પડી ગઈ આજે તો, ફૂલ મજા પડી ગઈ એમ લે. આ બધા હોય રૂમાલ તો મેં જ નહીં મસ્ત વાળે નાખું રોજ ખાઈ દઉં.
આવું મારી જવા જો પછી એવું લાગે.
તો આવી એટલે જવાતું છે ભલા આદમી.
એ યોટા એવું હે?
તારે વળી એ કાકા જોવા ના જવાય. આપણે જેનું કાકા ખાતા છે ને તો નહીં ખાઈ લેવું હવે.
હા એવું.
તાને એ જાન્યુઆરી જોવા જવાનું છું, વારે આપણે જોવા જવાનું.
હારું હારું યાર.
હા, બે બે થાળી ખાવાનું હતું, ખાઈ રહ્યું લે. હવે હવે ટીવી શું કરવું અને લે હવે હેડો તો આવું પીવાનું હતું એ ઓછું પડ્યું. મૂર્ખાઓ ઓછું લાયા બધું, પણ એવું નહીં બધું ફૂલ લાવીએ લે. મૂર્ખાઓ હે મેળવા વાળા.
બલુજી, એટલે આપણે જોવા જઈએ તો આવી જવાય છે કાકા.
હા. ના જવાય ના જવાય, મારા કાકા માં જોવા છે ને ખાઈને ટીવી જોવા છે તાની.
કશો વાંધો નહીં બલુજી, તમે તમને એવું કહ્યું કે આપણે નહીં જવું એટલે તમે મને અત્યારે એવું કહો કે નહીં જવું એમ.
હા બે આવો આપણે.
તો કશો વાંધો નહીં, આપણે જોવા જઈએ છીએ જો રહીને.
હા.
હવે ખાધું પાછું મોજ પડી ગઈ મને. મારો ભત્રીજો કે હા મરેલા હોય એ જ ખાય. એટલે આ જીવતા જીવ મળી ગઈ. બોલો, ભગવાન મારો કેટલો મહાન છે લે. હે કોઈ દાડો ભૂખે ના ઊંઘાડે લે. એ.
યો ગટુજી, મેં કીધું તું ને.
કહ્યું તું ને મેં.
આજી વાત છે.
જો લગીને આપણે ઊભા છું તો લગીને કાકાને ખીર નહીં ખાય.
હા.
જો આપણે જ્યાં જ્યાં ખીર ખાઈ જાય.
એટલે આ ખીર નહીં ખાઈ ગયો તમારો બાપો, હું ખાઈ ગયો હું. આ કોને મેલી હતી?
યાર, અલ્યા તે શું કર્યું લે?
જો, ખીર કોને મેલી હતી તમે?
અલ્યા ખીર મેં આને હરાનો ચાલુ હતો ને મેં રોહાટ મેરી હતી લે.
અલ્યા પણ મૂર્ખાઓ, મેં ચાના બે તો ઉંકારા કર્યા તા કે લે કોનું છે.
એટલે ભલુજી, આ ખીર આપણા કાકાએ નહીં ખાધી લે.
એ ઓલે ઠોકરી યા કાકડો ખાઈ ગયો લે.
આ નવસાએ ખીર આપણી ખાઈ ગયેલી છે. આ કાકડો જ ખાઈ ગયો, આ કાકડો જ છે લે હું
હા
પણ એ તો લે તમારે કેવું જોઈએ ને મને ખીર પેલી કરી મેં બે ઊંકા.
આખા દાડાની મહેનત અને પાંચ પેલે કરી નાખી ભલુજી આપણી. ઓકે, આવા આવા ગામમાં કેટલા છે આપણે એમ કહો તમે.
એટલે પણ મૂર્ખા, આવું હતું છે ખાવાનું મેલ્યું. આ ટીવી કોને હાથું મેલ્યું તમારે?
તમારે તો બધું નતું મેલ્યું, અમારા કાકા હાથું મેલ્યું હતું બધું.
લે ઉએ.
આ ટીવી તમારું હે?
રૂપાડે વાળા ગબ્બડે હાથું મેલ્યું હતું, તમે હાથું નતું મેલ્યું.
આ ટીવી તમારું હે તા?
ના હતા નહીં.
ના નહીં.
લે લો તા, ચાલો લો.
હેડો, ખીર તો ના મળી પણ ટીવી તો લઈ લઈએ આપણે.
હા
લે લો, લે.
ચાલો ચાલો, લાગો ભલુજી અમને.
એ એ બા લે લે મારું હાથ ટીવી ભાગી કાઢી લે મૂર્ખા.
ના ભલુજી,
એ એ બાબા રે.
ભલુજી, આ તો તમારા ડોહાની ટીવી પાછી કાઢી લેવો ને.
પણ મૂર્ખા, તમે જાણ્યું નહીં, હું શું કરું ટીવી?
મારો ભલુજી, મારો યાર, મારો
તમે પણ જાણ્યું નહીં લે.
કાકડો.
એમાં મારું ક્યાં વાંખે કે છે?
એ માં ટીવી મારું ડોહાનું ટીવી હતું લે.
અલ્યા પણ ટીવી તમને આવતું તો તમે ના જાણ્યું, હું શું કરું કે?
ઓવે તું મને એ મારા ડોહાની છેલ્લી નિશાની હતી, એમને જીવ હતું તે એ.
અલ્યા પણ મૂર્ખા, યાર થોડું મેલાતું હશે ટીવી જીવ.
યા ઠાકુર જાવ તમે માં.
હું તો હાલવાના જ છું યાર હવે.
અલ્યા પણ મૂર્ખાઓ, તમારો વાંખે હું ટીવી આવતો તો તમારે જાણવું જોઈએ. એટલે હું
હા, એકની એક નિશાની હતી મારા કાકાની, એ કે નારાવા દીધી લે. અરે ગટુજી તમે યાર હવે
એ શું આ બધું મોડ્યું હે? આ નવા દા હરાદમે હરા હરખારો.
લ્યા અમે નહીં હાર ખાઈ હતા, આ કાગડો ખાઈ ગયો.
અરે હરાદમ પેલું બાપ દાદા એમને હરાવાનું હોય, એ કરવાનું હોય. તમે વડો હો.
મથુરજી, સાચી વાત તમારી એ બધી, પણ જે અમે હરદમ જે બનાવ્યું હતું ને ખાવાનું, જે ખીર ને પૂરી, એ આ કાકડો ખાઈ ગયો બધું લે.
હા, હમ, એવું એને તો ભોંય નહીં જો છે.
ઓવે ટોટિયો નહીં ટકતો હરખો.
અલ્યા પણ મેઠાજી, મેઠાજી શું નામ લે?
હા એટલે
અલા મથુરજી, મથુરજી.
અરે બધા પીધા ફરી ભૂલી ના વાલ્યા, કશું નક્કી ના અરે મથુરજી,
આઈ વાત સામો મેં મારા ટીવી પૈસા, મારા ટીવી પૈસા
હું શું ના આલું ટીવી પૈસા લે?
મેં ભાગ્યું છે, તમે ભાગ્યું છે.
એટલે પણ મેં તો તમને જાળવા આલી તું, તમે ના ચાલી હું શું કરું કહો? અરે તારો બાપુ ટીવી જોઈ જોઈને ગળો થઈને દસી થઈને મરી ગયો. અત્યારે ટીવી પૈસા તું મારી જોડે માગો એટલે મૂર્ખા.
અરે એ તો ગતો રહ્યો, પણ તારા પૈસા મારા ટીવી ની શું પથારી ફેરવી છે ત્યાં? તું મારા પૈસા લાય, લેવા પડે ને
આ લેવા પડે.
પણ પૈસા સોના, મેં તમને ટીવી જાળવા આલ્યું બરોબર, તમારે ટીવી જાળવું જ હોય ને. હે, તમે ટીવી ના ચાલે હું શું કરું એમાં?
અલે
તુજી આ આમાં કાકાની એક એક નિશાની હતી, એ તોડી કરી તોડી તોડી.
અરે મેં કશું રહ્યું નહીં.
હવે મથુર, અરે મથુરજી, ઓ મથુરજી, આ ટીવી હે કશી
હા હા
એ એ
હે પણ કશી ટીવી હે?
આ એકલા એક કાકાની એને નિશાની છે, મારી ભાગી નાખી લે. આ યે યે કઈ યે કઈ મારા વળી બીજું ધોકો લઈ લે, તું ધોકો લે.
અરે જળકો ને પૈસા તો ટીવી ના નહીં આલું લે તમને. ટીવી ના તો પૈસા આજે નહીં આલું, કાલે નહીં આલું લે.
એ આજા યે કઈ યે કઈ
બલુજીની દસ હજારની નવી નવી ટીવી ભરતી કાઢી, બોલો લે.
ક્યાં દા હજારની મેના પડ્યો.
એ આ જવા દો ને, પી પીને આવી જાય એટલે શું થાય થાય આવો?
એ તો સાચી વાત.
હા. અરે તમે મૂર્ખા કેવા કે તમે એવું મેળવાનું આવે
આ ટીવી પર અલે પણ આ તો રૂપાડવા ગબડવા બે ટીવી જોયા વગર ખાતા નતા, એટલે અમે એને અમે ખાવાનું મેલ્યું અને આગળ ટીવી મેલી તો ટીવી જોતા જોતા ખાઈ લે હવે.
એવું
તાણે
જોહાની એક એક નિશાની હતી, એ ભાગી નાખી આને.
તો લેન ફરો.
હું આને જ ને પવન મારે આવું.
તા
તો તમારે લોકર મંગાવી આલી દેજો, ફરી બીજી વાર કેરા ખાઈ લેજો હવે.
હવ તા પેલા પેલા આલી કેરા ખાધા ને તા પેલો બિસ્કુટ ખાઈ લેજો.
તો કે બોલું હવે ના ફરી કેરો જ ખવડાવવાના લે હવે.
એવું લે હેડો, મારે મોડું થાય એટલે હું જઉં, બરાબર? આવું તમે હાથો જો બધું. બરાબર,
આ મથુરજી ઉભા રહો, મને અંગાત કરતા હવે હમણી મેચ આવશે હવે ફરી.
પણ તમે આવું બધું ફરવાને આવો ને બધું પતાવીને હું જઉં હો.
હા, જાઓ, વાંધો નહીં.
ગટુજી જલાવવામાં મેલાવા હેલો પેન. એ હા હા.